અમે લોકો બે હજાર ચૌદથી કોન્ટેકમાં આવ્યા ફેસબુકમાં એના મને મેસેજ હતા રિક્વેસ્ટ આવેલી હતી અને મારા પાસે મારો ફોન નંબર આવી એને મને મળવાનું કીધું મેં એને મળવાની એક બે વાર ના પાડી પણ પછી અમે સારા ફ્રેન્ડ્સ બની ગયા અમે લોકો અલગ અલગ કોલેજમાં ભણતા હતા અમે સ્ટુડન્ટ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છીએ અમારા બેના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે પછી એમને મને કીધેલું કે મારી મોટી બેન ના લગ્ન થઈ જશે તે પેલા કંઈ આપણે કઈ કરશી નહીં એટલે મેં એને કીધું કે કઈ વાંધો નહીં એમની બેનનું નું બે હજાર ઓગણીસ થી એકવીસ ની અંદર થઈ ગયું ત્યાં સુધી મેં એની રાહ જોઈ વચમાં મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ એમને કેન્સર આવી ગયું ઓગણીસ માં એટલે એકવીસ માં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું બાકી હું નહીં આપું ટાઈમ તો એને કીધું કે ના મારે ઘરે હમણાં વાત કરવાની જ છે તો એને મને હા પાડી એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર મેં બધું કરી દીધું મેં એની રાહ જોઈ લીધી પછી છતાંય એમ કેતા હતા કે ચેતેશ્વરજીજું એમના જીજાજી છે એ આવે પછી ઘરે વાત કરશે છતાંય એમાંય અમે ત્રણ ચાર મહિના રાહ જોઈ વાત કરવામાં પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે એના ઘરેથી મને જોઈ ગયા એ છોકરાને લીધા વગર આવ્યા જોઈ લીધું બધું વ્યવસ્થિત વાત થઈ ગઈ પછી અમારા ગોળધાણા લેવામાં આવ્યા પછી અમે લોકો બારે ફરવા ગયા બહાર ગામ એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે પણ એ લોકોએ ડેટ અમને ગોળધાણાની એ લોકો ફરીને આવે પછી નહીં દીધી હતી પણ એને મને ફરવા લઈ જાવી તી એટલે એને કીધું કે અમારે

એને શરૂ કર્યા બાદ મે કોઈને ત્યારે વાત ના કરી કેમ કે એને મને કીધું કે તું કોઈને કાઈ કહેતી નહીં પછી સગાઈ થાપ સગાઈ અમને પાછી પોસ્ટપોન્ડ કરી નાખી અને બધું એના મુજબ જ કર્યું અને છતાંય તોય અમારા ઉપર એ પણ એક્સેપ્ટ નાખતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું કરો છો ને અમે બધું એની સાથે 3 4 કલાક બધું વાત કર્યા બાદ એમ કહેતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું નક્કી કરી લ્યો છો ને

એનું નામ જીત પાબારી છે અને એના ચીજાજી થાય એના દીદીના ઈ છોકરાના સગા મોટા દીદીના હસબન્ડ થાય ચેતેશ્વર પુજારા એટલે ચેતેશ્વર પુજારાનો સાળો છે એટલે અમને ત્યારે સગાઈ થયા પછી અમને બે ત્રણ વાર એવું કેવા લાગ્યા કે એને ત્રણ ચાર વાર તો બરજોબરી કરી જ લીધીતી અમને ટાઈમ એમ જ ઠેકાણીને કેતા ગયા કે હજી નથી આવ્યા ને તું સેવામાં નથી આવતી તું ભક્તિ નથી કરતી ને એવા બધા નાના મોટા પ્રોબ્લેમના લીધે ને ત્રણ ચાર વાર એવું કહી દીધું એટલે અમે એને કીધું કઈ વાંધો નહીં તમારે નો કરવું હોય ને સગાઈ પછી અને સગાઈને આગલા દિવસે પણ એ લોકો બાજવા જાય હતા પણ મારા ઘરેથી કીધું કે જો એ છોકરો હા પાડતો હોય ને તો જ અમારે સગાઈ કરવી છે એ છોકરાએ કીધું કે હા મારે કરવી છે સગાઈ થઈ ગયા ના ત્રણ ચાર દિવસ બાદ એ છોકરાએ મારા ઘરે મોટા લોકોને એમ કીધેલું કે છે ને આ તો કાર્ડ છપાઈ ગયા તા બટાઈ ગયા તા એટલે મેં કહ્યું

એનું અહીંયા રાજકોટમાં પ્રેઝન્સ વધી ગયું હતું એટલે મેં કીધું હવે તમારે જે હોય તમે મને કહી દો બાકી હું મારા ઘરે કહું તો એને કીધું કે ના હવે તું હવે આ વાત કોઈને કરતી નહીં બાકી કે અમારે બધે લાગવક છે અમારે બધી પોત છે જો તે કોઈને કીધું તો અમે તું અમારું કોઈ કાંઈ નહીં બગાડી શકું એના એના ઘરેથી બધા અને અત્યારે એ લોકો હું કરે છે ઈ તો જો ઈ જો એના પોતાના ઓલાના ઘરે હોય પણ અમને કીધું અમને અમને અત્યારે એને લગ્ન કરાવી દીધા કોઈ બીજી છોકરી સાથે હમણાં ટ્વેલ્થ થર્ટીન્થ ના ને એની ઉપર અરજી અમે નાખેલી કમ્પ્લેન ફાઇલ કરેલી ટ્વેલ્થ ના રાત્રે બાર વાગે નવેમ્બર બાર પછીના રાત્રે બે વાગે ખબર હોવા છતાં ઈ લોકોએ દયા રાખી ઓલું રાખ્યું નામે મને સવા વર્ષ વેઇટ કરાવ્યું અને ઈ હવે આ કમ્પ્લેન ફાઇલ થઈ ગયા પછી સવા દિવસે વેટ ના કરતા હવે શું કરવાનું હા એને લગ્ન બીજી છોકરી સાથે કરી લીધા સુરેન્દ્રનગર ની છોકરી છે

તો એને મારા ઘરેથી થી ચોખ્ખું કહી દેવામાં આવેલું હતું કે જો અમને તમારાથી થી વાંધો નથી પણ ઈ છોકરીની ઉપર તમે જે કર્યું છે એને અમે તમારા ભરોસે મોકલતા હતા તમે તમારા ઘરે હાજર નહોતા તો હવે અમે ઈ છોકરીને ઘરમાં ઘર પૂરી ને કે બાંધીને ન રાખી શકી કે તમે આની ઉપર આ ના કરો પોલીસમાં માં મને ત્યારે હું સીઝન હોટેલ એ 12 તારીખે હું વઈ ગઈતી રાત્રે 2 વાગે ત્યારે જ મે એને કીધું તો સીઝન્સ મને અંદર જવા ન દીધી ત્યારે મે પોલીસ ને ત્યાં ફોન કરીને બોલાવી તમે અત્યારે મારી હેલ્પ કરવા આવો હોય છોકરો મારા મેસેજ આઈ મેસેજ માં ઈ ઓગણત્રીસ ઓગણત્રીસ ઓક્ટોબર એટલે જે ધનતેરસ ગઈ ને આ વર્ષની ત્યાં સુધી મારા મેસેજ વાંચતો બે બાજુ પગ રાખે તો આવા છોકરાઓનું આપણે શું કરવાનું આવા છોકરા હતો એના મમી પપ્પાને પોતાનો લાડલો સમજીને ત્રણ ચાર જગ્યાએ સગાઈ ઉતરાવી લીએ અને મમી પપ્પાએનો સાથ સહકાર દીય તો પછી છોકરીઓનું શું થાશે પોલીસ આજે એ એમ જ કહે છે કે આ આ રેપ કેવાય યોજના ને તમે લાઈવ વિડિયો બતાવો ને હવે એવા લાઈવ વિડિયો કોઈ પાસે હોય નહી કે જે લોકોના લગન થઈ ગયા હોય ને એવી એલા પાસે વિડિયો ના હોય હવે પોલીસ ફરિયાદ લેતી નથી ઈ લોકો સીન જ મારે છે ઈ લોકો ચેતેશ્વરજી જૂના નામના કે ભાઈ અમે તો બે દિવસમાં માં છોડાવી દેસી ને તમારી કમ્પ્લેન કોઈ નઈ લેન તમારું કોઈ સાંભળશે નઈ ને એવી રીતે વર્તન કરે છે તો અમારે કોની પાસે જવાનું હવે મારે ઈ જોઈ છે કે ઈ લોકો હવે ઓલી છોકરીને એમ કહી દે કે તું ઘરે વઈ જા અને એને તો પૈસા એમ કે છે મારા પાસે અનોદ પૈસો છે તો તમારે બધે પૈસાથી પતાવવું હોય

તો તમારા બે વર્ષ થી તમે ક્યાં હતા અમને તો તમે જાણ ના કરી ઈ છોકરો અત્યારે 29 29 તારીખ સુધી ઓક્ટોબર માં વાંચે છે મેસેજ તો તમે જરા કે સમજાવો તમે જરા કે પૂછો તમારા છોકરાને બે ફડાકા મારીને પૂછો કે ભાઈ તું કેટલી છોકરીઓ આવું કરીને ફરસ પૂછાય ને મમ્મી પપ્પા ને ખબર હોય તો અને અમે એના મમ્મી પપ્પા જો એનો સપોર્ટ કરે કે એને જેટલા લોકો સપોર્ટ કરે છે ને ઈ લોકો બધાય આ રેપ માં આ એટલા જ ગુનેગાર કહેવાય મારા મારા ઓલાય ભૂલ કરી છે પણ એને તોય માનવું નથી તોય સ્ટેશન ઉપર આવીને મને એમ કેવા કે તું ગાંડી છો ને તને સાયકેટ્રીસ જરૂર છે ને તું આવી રીતે કરો છો એના બધા ઈ છોકરાના સગા વાળા